જામનગરમાં લેન્ડ રેકર્ડ કચેરી ખાતે ખેડૂતોનો જમાવડો જોવા મળ્યો. સેવા સદન 3 ખાતે જમીન માપણીની અરજી કરવા માટે ખેડૂતો ઉમટી પડ્યા હતા. 31 ડિસેમ્બર છેલ્લી તારીખ હોવાના કારણે ખેડૂતો મોટી સંખ્યામાં અરજી કરવા આવી રહ્યા છે. લેન્ડ રેકર્ડ કચેરીમાં 11,677 જેટલી અરજીઓ હાલ પેન્ડિંગ છે. ત્રણ ત્રણ વખત અરજી કરી હોવા છતાં ખેડૂતોને નવેસરથી અરજી કરવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. જમીન માપણી, રીસર્વેની કામગીરીમાં અનેક ભૂલો હોવાથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે.
મારું નામ ગઢવી દિનેશદાન નવલદાન. અમે અહીંયા અવારનવાર ધક્કા ખાઈ છે, આ ત્રીજો ધક્કો છે. વારંવાર ધક્કા ખાય છે કચેરીએ. હવે આમાં ગુઠાણમાં, જમીનમાં, નકશામાં બધામાં ફેરફાર છે. જૂની જે માપણી હતી એમાં અને નવી માપણીમાં હાથી અને ઘોડાનો જેટલો અંતર હોય એટલો ફેરફાર છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે કાં આ માપણી છે એ રદ કરે અને નહીં તો યોગ્ય માપણી કરી અને નવા રેગ્યુલર જેમ પોતાની જમીન હતી એમાં ઘણો બધો ફેરફાર આવે છે. નકશામાં ફેરફાર આવે છે, અવલદમ કબજાનો ફેરફાર આવે છે અને જમીનમાં ઘણો બધો ઘટાડો કરીને આવે છે. તો અને આ ત્રીજી વાર હું આવ્યો છું, છતાંય હજી યોગ્ય એને જ જગ્યાએ કહે છે કે નવી અરજી દઈ દો. તો હું કેટલા ધક્કા ખાશું આમાં ને આમાં? તો સરકાર પહેલી અરજી મેં કરી ત્યારે 24/12/2021, બીજી અરજી કરી ત્યારે 20/7/2022.
તમે ક્યારે પહેલી અરજી કરી હતી?
આજે આવ્યો એટલે આજે પાછા એમ કહે છે કે નવી અરજી આપો. તો આ એમને અરજી પેન્ડિંગ રહે છે.
શું પ્રોબ્લેમ શું હે તમારે? શું પ્રોબ્લેમ શું વાડીએ?
વાડીમાં પ્રોબ્લેમ એ છે કે એકમાં નકશો નથી આવતો, એકમાં 13 ગુઠા જમીન ઘટાડી નાખી છે. તો શેઢા પાડોશીના ભાઈઓની જમીન છે, એકબીજાને મન દુઃખ થાય ભવિષ્યમાં, એવું ન થાય એટલે યોગ્ય માપણી કરાવો અને જે છે એમ જૂનું કરી દો તોય ઘણું. આ નવું તો હવે જ્યારે થાય ત્યારે, પણ આ જૂની જેમ હતી એમ જમીન કરી દઈએ તો એ અંદરો અંદર વિવાદ ન સર્જાય.
હું સૂર્યપરાથી બોલું છું, કલ્પેશભાઈ કરશનભાઈ મુંગરા. આમાં એવું છે કે રીસર્વેમાં ઘણો વાંધો છે, એટલે નવેસરથી રીસર્વે કરો અને આગળ મોકલો સરકારશ્રીને. આ અમારી જમીન 9 નંબરમાં છે તો એ 11 નંબર બતાવે છે, બરાબર? અને હળિયા હળી કરવી પડે છે અમારે વારંવાર. એટલે નવેસરથી રીસર્વે કરો અને જામનગર જિલ્લો આખો રીસર્વે કરવાની જરૂર છે, બરાબર? હવે કોઈ ખેડૂતને ફિનિશિંગ કરવી હોય તો એ અડધી જમીન ઓલીકો નીકળે છે અને અડધી આલીકો નીકળે છે, એ માટે એને નથી મેળ આવતો, બરાબર? એટલે રીસર્વે જલ્દી કરો.